છોટાઉદેપુર સબજેલ ખાતે સ્થાપવામાં આવેલ ગણપતિજીની પ્રતિમાનું ઓરસંગ નદીમાં વિસર્જન કરવામાં આવ્યું. છોટાઉદેપુર સબજેલ ખાતે સ્થાપવામાં આવેલ ગણપતિની પ્રતિમાનું નાચતે ગાજતે કૂદતે આદિવાસી નૃત્યની ટુકડીના ટીમલીના તાલે શ્રદ્ધાપૂર્વક ઓરસંગ નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું.
ગણપતિ મહોત્સવ બે હજાર ચોવીસ નિમિત્તે જેલની અંદર તથા જેલ કમ્પાઉન્ડમાં શ્રી ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલ છે. તેમજ રોજે રોજ બંદીવાનો દ્વારા તેના જેલ સ્ટાફ દ્વારા ગણપતિ દાદાની આરતી પૂજા કરી અને ગરબા અને ટીમલી નૃત્યનો આનંદ માણવામાં આવેલ છે. આજરોજ ગણપતિ વિસર્જન નિમિત્તે જેલની અંદર ક્વાંટ તાલુકામાંથી ટીમલીની ટીમને આમંત્રણ આપી અને જેલની અંદર ટીમલીનો એક સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. આ ઉપરાંત ટીમલીની ટીમને ગણપતિ વિસર્જનમાં છોટાઉદેપુરના માર્ગો પર પણ ત્યાંથી પસાર થવામાં આવશે, ત્યારે ટીમલી ટીમને સાથે રાખવામાં આવશે અને ગણપતિજીનું વિસર્જન કરવામાં આવશે. અને આજના વિસર્જન કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલ છે.